નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું ફરી એકવાર ગુજરાત ગવર્મેન્ટ જોબના YouTube પ્લેટફોર્મ પર. દોસ્તો, નવી નવી ભરતીઓની અપડેટ આવી રહી છે. ભરતીઓની જે પરીક્ષાની તારીખો છે તેની પણ જાહેરાત આવી રહી છે અને ખાસ કરીને ગુજરાત ગૌણ સેવા વર્ગ 3ની જે 5,500થી પણ જગ્યાઓ પણ જે વધારે છે, પરીક્ષા લેવાનાર છે તેના કોલ લેટર ડાઉનલોડ કરવા અને મોક ટેસ્ટ અંગેની પણ અપડેટ આવી ગઈ છે. તો બીજી બાજુ દોસ્તો, જે ગુજરાત ગૃહ વિભાગ પોલીસ ખાતા તરફથી જે જગ્યાઓની વિગતવાર માહિતી આવી હતી, લગભગ 12,000 જગ્યાઓ પર ભરતી થશે, તે અંગે હવે એક મોટો વળાંક આવી ગયો છે. 12,000 પોલીસ કર્મચારીની ભરતી અંગે સરકારનું સોગંદનામું સ્વીકાર્યું નથી. પોલીસ ભરતી અંગે સરકાર તેના નિયમોમાં જ સ્પષ્ટ નથી તેવું હાઈકોર્ટે કહ્યું છે. દોસ્તો, સમગ્ર વાત સમજીશું કે ખરેખર આ કયા નિયમોની વાત થઈ રહી છે અને દોસ્તો, શું કહેવા માંગે છે તેની પણ વાત ડિટેલ વિગતવાર સમજીશું. પરંતુ એની પહેલાં આવી નવી નવી અપડેટ મેળવવા આપણા YouTube પ્લેટફોર્મને જોઈન કરી લેવા વિનંતી. તો રાજ્યભરમાં પોલીસ તંત્રમાં ખાલી પડેલ 12,000 જગ્યા ભરવા મામલે હાઈકોર્ટમાં થયેલી જાહેર હિતની અરજીમાં સરકારે કરેલ સોગંદનામાથી હાઈકોર્ટ ભારે નારાજગી વ્યક્ત કરી હતી. ચીફ જસ્ટિસની ખંડપીઠે એવી ટકોર કરી છે કે પોલીસ તંત્રમાં ભરતી મામલે સરકાર પોતાના નિયમોમાં જ સ્પષ્ટ નથી. ખંડપીઠે આકરી ઝાટકણી કાઢતા પણ એવી ટકોર કરી છે કે તમારી પાસે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ કોર્સ જ નથી, ટેકનિશિયન ઓપરેટર્સ પણ નથી, કેવી રીતે ચલાવશો? સોગંદનામું સ્વીકારવાનો ઇનકાર કરી નવેસરથી સોગંદનામું કરવા પણ આદેશ કર્યો છે. તો સુપ્રીમ કોર્ટે 2019માં તમામ રાજ્યોની હાઈકોર્ટને એવો નિર્દેશ કર્યો હતો કે જે તે રાજ્યોમાં પોલીસ વિભાગમાં પોલીસમાં ભરતી કરવા માટે હાઈકોર્ટે સુઓમોટો અરજી કરવાની છે. દરેક રાજ્યની વસ્તી પ્રમાણે પોલીસ ફોર્સમાં ભરતી છે કે કેમ તે તપાસવાનું કામ સુપ્રીમ કોર્ટે દરેક હાઈકોર્ટને સોંપ્યું છે. અગાઉની સુનાવણીમાં રાજ્ય સરકારે હાઈકોર્ટને એવી બાંયધરી આપી છે કે ખાલી પડેલ 12,000 જગ્યાઓમાં ઝડપથી ભરતી કરવામાં આવશે. ખંડપીઠે સરકારની ઝાટકણી કાઢતા એવો સવાલ કર્યો હતો કે તમારા સોગંદનામા પરથી જણાય છે કે તમે તે પછી આગળ કોઈ કાર્યવાહી કરી નથી. તો સરકારે હાઈકોર્ટ સમક્ષ એવી રજૂઆત કરી છે કે નવું રિક્રુટમેન્ટ બોર્ડ બનાવ્યું છે, નવો નિયમ પણ બનાવ્યો છે અને ભરતી માટેની જાહેરાત પણ આપી દીધી છે. ખંડપીઠે સરકારને કહ્યું કે તમે આ વાત કરો છો તેની તો કોઈ નક્કર કાર્યવાહી દેખાતી નથી. તમારું સોગંદનામું કોઈ સ્પષ્ટતા કરી રહ્યું નથી. આઈબી અને સ્ટેટ આઈબીમાં કેટલી જગ્યા ખાલી છે તે અંગેના ડેટા પણ આપી શક્યા નથી. તો દોસ્તો, હવે આગામી સમયમાં જોવાનું છે, જો કે એક બાજુ ભરતીની જાહેરાત કરી દીધી છે તો બીજી બાજુ શું આ ભરતી પર રોક લાગશે કે કેમ એ હવે આગામી સમયમાં જ ખબર પડશે. જે પણ મિત્રો પોલીસ વિભાગમાં જવા માંગે છે, તૈયારી કરી રહ્યા છે, આપણા YouTube પ્લેટફોર્મને એકવાર જોઈન કરી લે, જેથી કરી આ ભરતી રિલેટેડ આવનાર અવનવી અપડેટ બિલકુલ ફ્રીમાં તમને મળતી રહેશે.